તું આજે મને હેડે હેડે થકવાઈ ના લે હો.
થાચા દલાજી.
થાકી છે હવે, તાત્કાલિક મજૂરી લ્યો. અત્યારે મજૂરી લઈ અને તાત્કાલિક પૈસા ગામમાં જવું પડે એમ ગાઢે તાણે તને પૈસા આલ્યા અમે.
પણ દલાજી મારા જોડે વાપરવા પૈસા નતા, હું કરું?
એટલે હું ઘર છોડીને આવી જવાનું તો
પણ હાલ નતા એનું હું કરું?
એ વાત કરો લે, ખરા બપોરે મને ગામમાંથી હેડાડ્યો લે.
હા દલાજી થાચા, પણ પેલા સમોસા એક નંબર હતા હો.
હતા ને દલાંગા રહ્યો આવા જલસા કર્યો બા.
હા મજા આવી જાય એવું ખાવાની.
તો પછી જાણ પણ તારે જો તને કહી દઉં, તારે આબુ જ આવજે કે રવા દેજે, તાત્કાલિક પૈસા હું નહીં આલું, ગુદામ ના પડે હવે મારે વાત કર્યું તઈ.
હા પણ વાપરવા નતા એટલે હવા નહીં માગે બસ.
તાણે તો તું તો મને તારે ઘેર ખાવાય ના દીધો ને તરત શેતન તો આવીને સીધો લઈ ગયો મને ગોમો. હા હેડ,
સમોસા ખાઈને પેટ ના ભરાઈ રહ્યું
હું સમોસા મને એવું ના ભાવે તો તમારા નાસ્તામાં લાવ્યો તો બા દલા દલા ખેતરમાં આવો ને એટલે જેવું તેવું ખાવા ના હોય.
એવું. હા સાચી વાત હો.
હું કેવું મળી દઉં ખાવાનું જેવો નાસ્તો લાવ્યો તો કે તો.
હા મજા આવી જાય સમોસા ખાવાની, ચટણી બટની એક નંબર હતું.
અરે હરખા ઠેલો પડ્યો.
હવે દલાજી એ ઠેલા હું હોય છે કોકના ફાટેલા તૂટેલા લુગડા પડે છે,
અરે ન જેવો લાગે. હું
પણ એમને તો કોઈ ના નંખી દે આવી.
ચેક કરું
કરો ને તાર તમારા મનને વેમ કાઢો જો કરતા હો.
બા, હું કરું છું. ઠેલો નવો નવો લે હો, બટન તો ગળા પડે.
હવે દલાજી ઠેલો તો નવો લાગે,
ઓ તું આખું રે મો કોક હોય તો હમણાં
કોઈ નહીં હોય, ફાટેલો લુગડા જ હશે.
પૈસા આખો ઠેલો પૈસાનો ભરેલો. હરખા કેવું નહીં, કાલે અડધો અડધો ભાગ લઈ જશે. મને એકલા એકલા કહેવા દે કે લુગડો તૂટેલો જ નાખ્યા આવો. હરખા અરે આમાં તો ન લુગડો અરસી લે તૂટી ગયેલો.
દલાજી હું આમાં
તારી વાત સાચી આવી.
તાર મો ખોટું ના બોલો. હવે ઠેલા મેં કેટલાય ચેક કર્યા, આમ જાન ચેક કરતા તૂટેલા લુગડા જ હોય.
એમ કહો તું ઘેર જા તાર હું આ ઠેલો માગું નાખી તો કોકના નજર ના આવે.
જો નોખશો પણ
અરે હું નાખ્યાવું હોવે
એવું બતાવ કહું,
લુગડો લે.
બતાવ ખરા કોક. હા મને એવું લાગે
અલ્યા તૂટેલો લુગડો ચડ્યો ચડ્ડો નેનો છોકરાનો.
લાગ મારા આપણો પેડો હું પહેરવા લઈ જાઉં
અરે નેના છોકરાનો છે લે.
એવું.
તાણ
એટલે નેચો તો ઉતારો,
આગો નાઈ જાઉં હું
ચોકર લઈ જાઓ, મને બતાવો ખરા.
પણ આગો નાખ્યાવ હું
સાચું બોલજો અંદર
લુગડો બસ.
આ લુગડા નહીં લાગતો કોક તો
અરે લુગડો છે લે.
એવું.
હોવે
જો તાર નોખતા હોય પેલી સાઈડ.
આમાં તું ઘેર જતો રહેજે પાહો.
હા જો, હા
અને હું કહું કોઈ કહેતો ના ઠેલો હતો આ લુગડાનો જડે એવું ના કહેતો, કોઈ આળું સમજો તારે.
એવું.
ઓહો હો
હા તમે જો હાલના જ મારા ભાઈને લઈને આવો, મને ખબર અંદર કોક પણ એના પાછળ પાછળ જવા દે મને. ઓ દલાબા
પૈસા તો હતા પણ નકલી નો ટકા અસલી જોઈ પડે. અને જો અસલી નીકળી જાય ને તો ચમનનો દોડો બધા માંથી લેતા.
અલે ગોતી ગયો, અલે આ બધો ગોતી ગયો. પૈસા પૈસા જ લ્યા. હવે તો મેળ આવી ગયો મારે તો. નવરા પૈસા, જેટલા પૈસા વાળો થઈ ગયો લે, હું એકી દાડા પૈસા વાળો થઈ ગયો.
ઓ દલાજી, ઓહો, મને ખબર જ હતી, માલ એકલો ઠેલામાં જ ભરેલો, ભાગ આલવો પડશે.
ઓહો, આયો કાળ બુઢો આયો.
એ દલાજી, હાલ જ મારા ભાઈને બોલાવીને આવતું રે. બહુ માલ જડી ગયો દલાના, દોડવા દે. એ ભાઈ ઓઠ ઓઠ ઓઠ, વાત કહું, ઉભો થા જલ્દી.
માઈ નાખી એવું શું કરી રહ્યો હું?
એ કોમાં વાત કહું, હું કે પૂછો દે, હું વાત કહું. આ તો ભણ મારે
આવું મહિને જગાડવાનું તું ચોખ્ખું કહું.
લે, આ કોમ હું ઊંઘમાં ના જગાડ છું.
તારા શું કામ હોય તારે?
કોમ બહુ તારું જરૂરી પડ્યું.
બોલે અને હો તો દલાની જતો નતો, મજૂરી શું કરીને આવ્યો?
આપડે એ પૈસા લેવા ગયો તો અમે બે જણા લઈને આયા, પણ મારો આ તો ભણ દલામ પૈસા જડાય, આખો ઠેલો ભરી હું જોઈ ગયો.
લઈને આવ્યો. હા બોલે, શું વાત કરું?
દાન
દલો તો હતા,
દલો જો હું પાસે જતો હતો ને તો દોડ્યો.
ફાઈનલ પૈસા હતા.
ફાઈનલ આખો આવડો મોટો ઠેલો ભરીને
તું ચોકામ જઈને આવતા હતા તમે?
અમે મોઈન મજૂરી પૈસા લેવાના હતા, એટલે ગોમમાં જઈને આવતા પૈસા લઈને. તે મેં પૂછ્યું કે એમાં કે લુગડા હી, પણ પૈસા હતા એ ગણતો જ મેં જોયા હતા.
વાત ખોટી પડે ને તો પેલા તો એ તને પૂરો કરી નાખે આખો વાર.
તું રૂપિયા આપણે બે ભાગ આવી જાય હેડજે.
ફાઈનલ પાડ્યા હતા પૈસા?
ફાઈનલ ફાઈનલ.
પૈસા ઠેલો જડા ખરા તું રસ્તામાંથી મને કે
અલે આ જડ્યા એવું મેં નહીં મારી વોશ જોયું હો. તું હેડજે હેડજે, તમને નહીં કેવું ન કઈ એનો ભાગ ચો પડશે પાછો વચ્ચે.
ચમન વસ્તુ બરાબર, ખોટી વાત નીકળી તો પેલા તને હું પાડી દઈએ, ઓર રાખજે.
અલે સાચું કહું,
એટલે પૈસા ઠેલો રસ્તામાં પડ્યો જડતો છે, વાત કરે.
બાવળિયા નેચો પડ્યો તો
એટલે હું આમ એમને પડી ગયો તો
વ મેં કીધું બતાવજે, તે ઓમ કરી દીધું કે લુગડો હોય અંદર કશું નહીં.
તો પછી તે જોયું નહીં તો પછી
અલ્યા જોયું મેં, મને ખબર હે પૈસા જતા એને. હેડજે તું હેડ
ખોટી વાત નીકળી તો પેલા તને પાડી દઉં.
હેડ ને, ખોટી વાત ના હોય.
વાત ખોટી નીકળી તો ખબર ભાઈ, ઓર રાખજે.
ના ના નહીં નીકળો. ઓય ચિયો હલ્યા,
અરે પારતો નહીં કહું લે, દોયડા પારતો નહીં.
આવો આ સાથી હૃદય બંધ કરી નાખે હોય. કોણ બોલાવે મને
ચશ્મા લઈ આલો બે નંબર વાળા.
આ બાજુ?
તમે તમે બે ભાઈ લાવો, અમાર નહીં, તમે લાવો.
કોણ
અમે તો અમારા રસ્તે જ જતા હતા.
ખરેખર આ બાજુ કોણ? આ બાજુ ઝાટકો આવી ગયો હૃદય.
હૃદય બંધ થઈ ગયું.
આ ચો અમારા હૃદય બંધ થતું છે, અમારે લગી રેડી નિમત કે હૃદય બંધ નહીં થઈ જતું.
તું જા, અમાર કોમ છે
તું
કાર મોઢા
થોડું હાલ, તું જા.
જા, અમાર કોમ અમાર કોમ.
ચો હે એ તો કયો.
આ પેલા દલાન ઠેલો જડ્યો
હા,
એટલે દલાન પૈસા લેવા જવું હોય થોડું કોમ ને એટલે પૈસા લેવા જવું હોય.
ઓ ચમ દલાન પેલો કે ઠેલો ચડ્યો?
એ તો હું ખાલી કહેતો જ ભૂલી ગયો.
છેલ્લો નહીં લે, ઓને તો ઓને તો બુદ્ધિ હવાની ઓનું ના આપણે તું લે એટલે તું લે, આ બખાડો કર્યા વગર.
અલે કોક દાળમાં કાળું લાગે હે. ઠેલો ચડ્યો, એમાં હનો ચડ્યો છે? પૈસા પૈસા કે એ ઉભા તો રહ્યો.
હું પણ
ઓમ તમે હે ઓમ ઉતવાળ કરી રહ્યા હો.
અલે આ મારા મો પેલા ત્રણ ચાર દાડા એ નીકળ કોમી ગયો તો ને એ પૈસા લેવાના એમ.
હા હા, પૈસા લેવાની એમાં આવો ને તમે દોરડાને ઉઠાયો.
દલો હાલતો નતો કે હેડજે અંગાથી, તે આ અંગાત
વાહ
ઓહો, તમે પૈસા લેવા જો એમ
હેડ્યો.
વાહ,
તો ઠેલો કાને જડ્યો?
શરૂ
એ તો એમને બોલાઈ ગયું, કોઈને નહીં જડ્યો.
ઠેલો નહીં,
એવું હે?
વાહ,
મજૂરીના પૈસા લેવાના હે. અરે હાલ કોમમાં રોક રોક ના કર્યો.
ઓહો હો, પેલો મજૂરી ના કે પેલો ઠેલો જડ્યો હો. ઓના ચેડી તો જવું જ પડશે, ઓઠે ઓઠે જવું, હંતા તો હંતા તો જવા દે.
દેખાતું તો નહીં. હા, કેટલો દોડ્યો હું. હા, પૈસા આવી ગયા. હવે ચિંતા નહીં, ઘણી વાર થાકા દે. અરે નહીં આવે, હવે ઘેર કઈ જાય તો લોચો પડશે. મારા પૈસાનો વાળ કરવો પડશે. એક વખત ભાવ ચેક કરું કેવી નોટ. હા ના પાવ પેલો આવશે, પેલો એના ભાઈના લઈને તો લોચો ના કરવા દેતો હોય. અરે તારી જબરજસ્ત
ચોકન જતાથી જોયો તો મને કહે છે
એ રોડ ઉપર દોડીને દોડે જતો તો બહુ પૈસા આવ્યો ત્યાં તો ગોધીજી દેખો એ અંદર.
ન્યા ચેટા પહોંચ્યા છીએ રે, દુકાન ચો કરવા દેજો. હા, ધોય જવા દે, કદાચ ચીલથી જાગરણ થાય.
પેલ બચ્ચા પેલ બચ્ચા હું જરૂર
લાય લાય પૈસા લાય, પૈસા લાય.
કે ઠેલો ખેંચ, ઠેલો ખેંચ તું.
અરે લુગડો લે લુગડો.
લુગડો ને એ મોય ગોધીજી હશે.
રૂગડા નહીં, પેલા ચેક કરવું પડશે મારે.
તું શું કહેતો હતો? ગોધીજી હશે અંદર. લાય કાઢ કાઢ,
એ તો ફોટો હતો, ફોટો
આ ફોટો તો
નકર દલા હાલ
ફોટો વાંચીની ફોટો જ ખાલી હતો.
દલા નકર હાલ મર્ડર થઈ જા પૈસા માટે.
અરે તું ઠેલો કર કે મર્ડર તારાથી મોજ મારી હે કદી હે કે મર્ડર કરવાની વાતો કરે.
હાલ લાય કર પૈસા લાય ભાઈ, આટલે લે ઉપર ઘટાય પણ ઘણા વેટાડેલો હજો.
અરે નહીં, હું પકડ્યો હ. હા ભાઈ, શાંતિ રાખ, પેલા બે વાગે દલા
ભલે મને નોટ જોવા દે. હે બહુ માલ, હા બહુ બહુ આટલા બધા પૈસા આઈ જો.
સ
લાઈક લે અમારો ભાગ લાય.
એ એ એ ભાગ ભાઈ દલા શાંતિ રાખ. એ કાકા
ઉભો રહ્યો ને ફોન તે પટાઈએ.
બે એટલે બે. હા ભાઈ, શાંતિ પતાવ બરાબર. પેલા શું છે ઠેલામાં? આ કે પૈસા હે મને કે કે કરે, મી તો ભાડ્યા નહીં.
મની મની જેટલા રૂપિયા એ
એક ઠેલા માટે લડ્યું તો ખેંચામ ખેંચ કરી જાય. એક પેલો બોચીથી પકડી રહ્યો, પેલો ખેંચામ ખેંચ કરી રહ્યો. આ તો ઘડીવાર જોડે કે દલાન તો મહી નાખી. ઘડીવાર હોય બેઠો બેઠો જોવું ને પછી જવા દે. શું કરે હાલ તો થોડી વાર જોવો.
આ કેતો તો ગાંધીજીનો ફોટો અંદર.
એ તો કોપી ફોટો મઢાયેલો મેં લેલો.
તો આર્યો આર્યો
પણ તમે બે હો શાંતિ રાખ, હું કહું હોય તો.
મને કે પૈસા હોય મોય, પૈસા હોય એમ કઈ લઈને આવ્યો બોલાવે હોય.
એટલે પૈસા દલો હોય બેઠો હોય આગળ શું ભલું જારીમાં જતો રહ્યો.
હા હા
મા ભાઈ ઠેલો ચેક કરવા આજે.
હા, ઠેલો ચેક કરાય તને
તું ઠેલો ચેક કર, પછી થાપ મારવા રહેવા દે. પેલા જો અંદર હું હ.
નહીં હોય ને તો આ પથરો તું લાગે ને.
તું જો પેલા જો ક
આ ગમમાં એક ઓઢો ઓછો, જો પૈસા અંદર ના નીકળે ને તો ગમમાં એક ઓઢું ઓછું હોય.
હાર માર નાખજે. પેલા ઠેલો જો, પૈસા બહુ એ ઓમ હ.
દરા ઠેલો કોઈ છે વચ્ચે વચ્ચે મેલજે, ફટફટ મારે જોવું પડશે.
ચાલ જોની યાર, મારા મગજમાં ખરાબ ના કરશો તારે.
અદાલાજી તમે કોઈ ગોધીજી હે અંદર બતાવો ક,
આ તો ફોટામાં વાત કરું તે દિવસ આઝાદ કર્યો તો હર્ષિત કરા જ ને તારા.
આમાં બતાવો કે ચે ગોધીજી બતાવજો.
અલે કદી ગોધીજી જોઈ નહીં લેતે તારી જિંદગીમાં.
આજ તો પણ
નહીં જોયા, બતાવો કે જોવાય આજ.
મારા તો નિકાલ જાવ જો ઠેલાનો વાત ગમે તે થાય હવે.
એટલે નાના છોકરાનો ચડિયો ને એવું બધું છે.
હા તે બતાય હે એ ચડીઓ ઘેર લઈ જા તું, તાર અમારે કશું નહીં જોવું તું જા.
આમાં નહીં જોતી જા.
તે હું હ ઠેલો મારો.
આ તો અંગાથી કે હું હતો અંગાથી.
મારી વાત સાંભળ ભાઈ. ભાઈ દલાજી અંદર પૈસા ઈ કોઈને ખબર નહીં, આપણે ત્રણ જણા ઈ ભાગ પાડી લઈ લો તો મજા રહે એમાં.
હા વાત સાચી. હવે તો પેલા બે હતા, બે જણા પતો, ત્રીજો હું આવ્યો હું.
તાન લઈ નાઠા તાન ઓમ.
મને તો મારે બેટી ભારે કરી છે, પણ હું કરું તો કરું. પૈસા તો હું આજે નહીં આલું, કાલે નહીં આલું, ગમે તે કરી પૈસા હું દોડી જ જાય ગમે તે કરે, પણ પૈસા ઓના હાથમાં નહીં જવા દઉં એટલે નહીં જ જવા દઉં. ઓ પૈસા નહીં હોય, ચડ્યો છે
હા તે ચડીઓ ઘાટવાય કે મેલ હેડ.
તો મારા આગળ મિલ્યા જવાનું, કોઈક ઠેલો ભાઈ કોઈક પેલું થઈ જાય એટલે
એટલે હું અમે કોઈ ગોડાઈએ
તો ગોડો જ છે તારો, ગોડો તો ગોડો
તારા અમારે બતાવવું તો પડશે. હું છો અંદર જોયા વગર તો નહીં જઈએ.
ઠેલો હું નહીં આલું,
ભાઈ ખે તો મની પૈસા એ મને ખબર.
તે હાલ બેઠા જ છે, હાલ તો કન જતો રહેવાનો, બધું કરીએ. કોઈ આવતું બાવતું ખાલી તું જોઈ લે કોઈ મોને.
કોઈ આવતું નહીં. સાચું કહું દલાજી, ભાગ પાડ લ્યો, ન કઈ બીજો ચીક આવશે, ચાર ભાગ થાય એવું આવશે.
પણ ચડિયો ભાગ પાડે
બતાવો કે ચડ્યો બતાવો.
તારે હું હમણાં મને કોઈ વધારે બોલાવરાય ને તું હમણાં મારી જીભ હમણાં બાજુ દોઢી છે. તારી માની શોગન કદી પૈસા હોય જ મોય.
હા તે બતાય હેડ, પૈસા ના આવે તો પણ ભાગ હવે જે છે એનું ભાગ થા અંદર ગમે તે હક ચડ્ડીઓ થઈ.
એટલે વળી માની શોગન કાઢી તારી માની શોગન ના થઈ.
હા તે હવે કીધું તો ખરા, શોગન ખાધી એટલે ખોલો. શું કેવું?
અરે પણ હું શોગન જેવી કાંઈ તારી માની શોગન મારા પૈસા નહીં.
હા તે ખોલ દે હેડ, પૈસા ના આવે ખોલ દે.
અમે ચડ્ડીઓ હાલ લાય, ચડ્ડીઓ નો ભાગ પાડ, અમે ચડ્ડીઓ લઈ જવી.
તું
ભાગીદારી માં તું અરે વનાલ દે ભાગ.
આરે તો ઓઢો ચડિયો બેન હું કરશે? અરે હો લઈ જઈ
મા ભાઈ છોકરો પહેરશે
શું છોકરો
તે હવે આવશે તાર સ્ટોક રાખશું, અમે પડી રાખશું.
ઓહો ગયડો થયો.
ચડ્યું નહીં ભાઈ, અંદર પૈસા એ ઓને કાઢવા નહીં. તું બોલ કો.
હું શું બોલું કે હવે પૈસા હ ઘેર તો જાહા કર તારા જાહા ઠેલો લઈને હેડા ચેડી ચેડી, પણ આ પૈસા લીધા વગર જાહું નહીં. જો વાત ખોટી આવી તારી.
એ તો મને ખબર હે મારા બૈડા લાલ, પણ હું લાલ નહીં થવા દઉં.
હા
પૈસા અંદર પડ્યા જો અડવા દે.
એ તો હાલ અમે હાલ ખબર નહીં પડે. ઘેર તો જાહન
જોકે જો પેલો કાળો હાથ નાડો થઈને બેઠો ને એમ બેઠો જોજે પૈસા હાથમાં એટલે.
હોકે બેઠો અચાનક ઘેર જાહા એટલે પોણી મંગાવું કેતો હોય તો
હું તો ઘરનો બોર કરે, મારે હું પાણી જરૂર હે.
હા ના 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 એ
વાત તો સાચી આવી લાગે, પૈસા લાગે અંદર. આ તો લીધા વગર છૂટકો નહીં.
હદલાજી લોન કરીને કરશો ખૂબ બોર.
પાક થા
અરે અમે ગમે તે કરી, તારે તો જોવાના આવે બધું.
ફોને આલજો પાછું અમને પાવા.
વેડકે મોય પાઉ નહીં, વેડકે મોય.
એ તો વેડસ્યું તમે ઓનો ભાગ પાડો કે આ દેખાય જો ભાઈ
આ પૈસા રખા, આખા પૈસા પકડ તું, પકડ પકડ તું પૈસા પકડ તું.
પૈસા અમુક એ તો તો લાય કઢાય ને ચલો લાય આઈ ગયા ભાઈ.
ઉપર
લે એડવાન્સ કર ભાઈ, ઠેલો લઈ લે આ લે પકડ.
હું કરે લે અને ચોકન લવ પણ હવે દેખાતું નહીં.
એ હું કર તું પકડ તો
એટલે પણ હું શું કરું, તું તને છોડાવું.
આઈ જો મને તો બે ત્રણ ગોદા પડ્યા.
દેખો અને મેલો તને કહું કોકડો માર્યો હાથમાં, કોકડો મારી દીધો હાથમાં, જોઈ લે.
ઓણા હમણાં કાલે પતાઈ નાખે. હું જો મર્ડર થઈ જા પૈસા ને પૈસા આનો ઓકડો આપણે મુકાઈ નહીં જોકયા એના હાથ કે ભાઈ લોહી ચુંબક ચોટી ગયું હજુ કો.
નહીં અરે મને છોડાતો નહીં તું, પૈસા ના મેળતો પેલો ફાટી જાય ફાટી જાય, પણ તું જોયા
હું મૂકે નહીં, મુએ નહીં મૂકે.
ઠેલા માટે બથ્થા બથ્થા થયા, જો ઠેલો ભાડે ના આવે એવું કરી મેલ્યું હકવાને ત્યાં બથ્થા બથ્થા ત્યાં મને જવા દે એમાં.
અલે તો નહીં.
એ એ
તને કોને કીધું લે તમાન?
અરે એક ઠેલા માટે તમે લડવા લે?
એટલે હું ઠેલા માટે લડો એટલે
હા, આ ઠેલા માટે લડો.
પૈસા આયેલા બધા જતા રહ્યા, કિસ્મતમાં મારા કરમ પણ હતા.
અલે
મને તો હૃદયમાં ઝાટકો પડી ગયો. બોલ
દલાજી દસ કરોડ રૂપિયે.
અલે તો લોટનો કલર જ જોયો નહીં.
અલે અલે આ ચમ રો, એક ઠેલો ખાલી નાઈ દીધી, તો મૂઢો તમ ઉતરી ગયો તમારો.
તને બંધ નહીં લે ભાઈ, હું હતું લે.
આમાં ખાલી ઠેલા હું રોતું છે આ તો?
કાલી ઠેલો નતો, પૈસાનો ભરેલો હતો તે કુવામાં નાખ્યો. પૈસા નતા, ખાલી જોવાનું જ લખ્યું તું.
અને મારે શું પૈસા હતા?
આખો ઠેલો ભરેલો પૈસા ના, કેટલી વખત કહું તને.
અલ્યા તમે જ લડતા હતા એમ?
આ કાળ મુઢાઈ લીધા નહીં, લેવા દીધા નહીં.
અલ્યા મને પેલા કેવું તું તું આ તો હોમાં મળે જ કે અમે તો દલા પણ અમારા પૈસા લેવા જઈએ છીએ.
મારી વાત સાંભળ હવે. જોજે આ કૂવો બધા કી બહુ ઊંડો હ, જોજે ચોક માપવું હોય તો કાઢી લઈએ, બીજું તો હું.
અલે મોં જેટલો ઊંડો તળિયું જ નહીં ને કુવાનું.
ઓહો, તો પેલા મને કેવું તું કે ઓને કીધું હોય તો પૈસા મોય ના જોત. મારા હમણાં ખાલી ઠેલા મારા જોડે હોતે લડી હે.
પણ એવું તો તું અરે મોન્યો હોય પેલા ભાગ પડી ગયો હોત તો આ વારો આવત જ ના, આટલી વાત પૈસા ઘેર હોત.
પણ મારા પાડા તો હું કૂદતા હતા.
આ ચમન ના ખોંજી કરે ને એટલે આવું થાય.
એટલે દલાજી તમે જડ્યા એટલે મો હતો એટલે તમે લઈને દોડ્યા.
બરોબર, જે થયું સારું થયું.
આપણે બે હોત તો આના આવી જોત પૈસા.
દલામાં પૈસા તો નતા બોહાતા,
એટલે ભાગ તો આલો પડે. આપણે બે જોડતા હતા, બીજું કોણ જોડતું હતું આ બે મી?
તારા એ નતા મારા એ નતા રે જ્યાં ને આવ લે
જ્યાં હડસી પોણી પડ્યા પડ્યા હવે.
કાલથી આવજે પાવ દાંતડો લઈને મારા મજૂરી કરવા. હો
બરોબર છે, બરોબર છે. એ તો ચમન ના કોણ તો આવું જ થાય.
પણ તમે ને તારે એવું જોયા ગચો નાખી દેવાનું હતું.
મારા મને કે હું તો કઈનો પેલા હંતાઈ ગયો તો હું ખાલી ઠેલા માટે ચમ લડે છે યાર? એક ખેતરમાં આ ચોન તો મહિના કે એવું કરતા હતા બે ભાઈ તમે તો દલાન
આપણા એ આપણી જિંદગીમાં એકબીજા જોડે માગવાનું લખ્યું ને તો માગે જ જાવ.
આ માગવાનું જ લઈશું.
આવ્યું તું આવ્યું તું મો તું આવી નાખી દીધું.
હોમતી આવી તું, હોમતી કરોડપતિ બનાવવા આવી તું, પણ તમે તો રોડપતિ બનાયા.
જીવ જીવ
દસ કરોડ રૂપિયા ગયે.
હો જો તમે દાંતેડું જ મંડ્યા રાખો.
એ કોણ લઈ જજે ખેતરમાં, કાલ સવારે ઉઠ્યો લઈ જજો.
હવે તો તું જોવાને સમોસો ખવડાવું હું આવું ને.
દલા હેટકા જવાય એવું હોય જતા આપડી બે અંદર.
પણ મોય મને ખબર છે, હું ગયડો છું, હું કઈનું મારી ઉંમર જ થઈ આમો.
હા, કેટલી ઊંડી હ, ચારે ચાર પડશું તો નહીં એને કરીએ બાર.
એ તમે તો ત્રણે ત્રણ મરો, મારે તો એવા પૈસા નહીં લેવા.
હું ખાવા આવ્યો તો હોય કણ
લે લે ઘેર હેડ. એ દલા કાલ હવે મજૂરી લઈ જવાનો લેતો જજો અને હું ઘેર જઈ દઉં હાલ તો.
આઈ ગયા પાછા લાઈન ઉપર
એ તો મજૂરી તો કઈ બી પૈસા કાવા લઈ જજે. સવારે કેટલા વાગે મોકલું કે?
મેકલી જજે આઠ વાગે હેડો.
આજે હેડ આઠ વાગે મોકલું.
લેડો.
હેડો હવે.
રે હેડો.
વાહ જીજે ટુ.